Xcort કંપનીએ on demand I T repair service Xcare in app launch કરી છે, જે ગુજરાતમાં ગ્રાહકોને ઘરઆંગણે લેપટોપ અને ડેસ્કટોપ રિપેરની ઉત્કૃષ્ટ સર્વિસ ઓફર કરે છે. આઇટી સર્વિસમાં અઠ્યાવીસ વર્ષના બહોળા અનુભવ સાથે એક્સકેર ઇન એપ બુકિંગના સરળ અનુભવ સાથે રિયલ ટાઈમ ટ્રેકિંગ અને સર્ટિફાઈડ ટેકનિશિયન સાથે વિશ્વસનીય અને પારદર્શી અ, સર્વિસ સુનિશ્ચિત કરે છે. એક્સ મોબાઈલ એપ દ્વારા સંપૂર્ણ અ, ડિજિટલ ઇન્ટરફેસ, સરળ બુકિંગ, સ્થિર time device tracking, spare parts માટે તાત્કાલિક ખર્ચનો અંદાજ અને નિયમિત રિપેર અપડેટ પણ ઓફર કરે છે.
Right at your doorstep, at the click of a button. Now you have an incredible and reliable I T service partner with more than twenty-eight years of experience, whom you can trust. With Xcare, getting help is a piece of cake. Let's dive in. Select your service.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Brace yourself. The moment is almost here. Xcare, the next gen I T support.
Xcare dot in A online computer services છે. આજના જ ફાસ્ટ લાઈફમાં જ્યારે આપણને સર્વિસીસ દસ મિનિટ, પાંચ મિનિટમાં જોઈએ છે, તમે આજે જુઓ છો સ્વિગી, ઝોમેટો કે કોઈ પણ સર્વિસીસ, પણ કમ્પ્યુટર બ્રેક ફિક્સ અને રિપેર માટે આપણી પાસે કોઈ એવું પ્લેટફોર્મ છે નહીં. એક્સકેર ડોટ ઇન એ આ પ્રોબ્લેમ સોલ્વ કરવાની કોશિશ કરી છે અને અ, મને વિશ્વાસ છે કે જનતાને અ, અને જે કમ્પ્યુટર સર્વિસીસ જેને જોઈએ છે એને ત્વરિત, ફાસ્ટ અને રિઝનેબલ સર્વિસીસ ઇમિડિયેટલી મળી રહેશે વિથ ક્વોલિફાઈડ એન્જિનિયર્સ.
લોકો તમારી પાસે આવે તો કેમ આવે?
એક, અમારી પાસે સ્કિલ્ડ એન્જિનિયર્સ છે, એક્સકેર પાસે સ્કિલ્ડ એન્જિનિયર્સ છે. બીજું, ઓન ઓન ડિમાન્ડ અવેલેબિલિટી છે, જે તમને કદાચ લોકલ રિપેર કે લોકલ સપ્લાયઝમાં કદાચ ન મળે. બીજું, એક વીસ પચીસ વર્ષનો અનુભવ છે એમની પાસે, જે એમને ખાસ બનાવે છે અને એટલા માટે એ ડિફરન્સ તમને એ વિઝિબલ રહેશે જ્યારે તમે એક્સકેરની સર્વિસીસ એક્સપિરિયન્સ કરશો.
આદમીને સૌથી મોટો ફાયદો એ થશે કે આખો જે આ એપ્લિકેશન જે બનાવેલી છે એનો બેઝ એ છે કે on demand I T breakfast support છે. ઓન ડિમાન્ડ કે તમને અત્યારે કઈ વસ્તુ જમવાની ઈચ્છા થાય છે તો તમે સ્વિગી કે ઝોમેટો ઝોમેટોમાંથી ઓનલાઈન ઓર્ડર કરીને મેળવી શકો છો. એ જ રીતે તમારા લેપટોપમાં, તમારા ડિવાઇસમાં કોઈ પ્રોબ્લેમ આવેલો છે, પણ અત્યારે તમને એ રિપેર કરાવવું નથી, સાંજે કરાવવો છે, અથવા તો અત્યારે તમે બે દિવસ બિઝી છો, બે દિવસ પછી કરાવવું છે, આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું સેટઅપ છે તમારે જોઈએ છે, તમારા નજરની સામે થવું જોઈએ, તમારી અનુકૂળતા એ થવું જોઈએ, તમારા ઘરે થવું જોઈએ. તો આ પ્રકારની જે સુવિધા છે એ એક્સકેર ડોટ ઇનમાંથી મળશે. અને મોટામાં મોટો ફાયદો એ છે કે તમે જોયેલું હશે કે એક્સકેર ઇન જે છે એની બેઝ કંપની છે Xcort માઇક્રોસિસ્ટમ, એ એક્સકોર્ટની કંપની છે. તો Xcort પાસે ઓગણત્રીસ વર્ષનો બહોળો અનુભવ છે અને ઓલ ઓવર ગુજરાતમાં, અત્યારે અમે ફક્ત આ ગુજરાતમાં લોન્ચ કર્યું છે અને ભવિષ્યમાં આખા નેશનલ લેવલે, ઇન્ડિયા લેવલે લોન્ચ કરવાની અમારી તૈયારી છે આગળના ભાગમાં. તો અત્યારે ગુજરાત પાસે Xcort એટલે કે એક્સકેર પાસે ગુજરાતનું ભાગ્યે જ કોઈ એવું સિટી કે નાનું સેન્ટર હશે કે જ્યાં એક્સકેર માટે એન્જિનિયરની અવેલેબિલિટી ન હોય. એટલે કોઈ પણ સેન્ટરમાંથી એપમાં જે કેસ લોગિંગ થશે, કેસ લોગ થશે, કોલ લોગ થશે, તો એમને ત્વરિતપણે સપોર્ટ મળી જશે. આ એક મોટામાં મોટો ફાયદો થશે.